નમસ્કાર, હું યુવા નવોદિત કવયિત્રી અને લેખિકા kruti jani તલબ આપ સૌ સાહિત્ય રસિકો અને ખાસ કરીને મારા જેવા કવિતા ગઝલના રસિકો માટે એક સુંદર નજરાણું, એક માણવા લાયક નજરાણું લઈને આવી છું. મારા હાથમાં છે એક પદ્ય સંગ્રહ, જેનું શીર્ષક છે યાદોના પગરવ અને જેના કવયિત્રી છે જામનગર નિવાસી ખૂબ જ ઉત્તમ અને પ્રતિભા સંપન્ન પીઢ કવયિત્રી શ્રીમતી Rupal Sanghavi રુજુ, કે જેઓ રુજુ ઉપનામથી છેલ્લા ઘણા વર્ષોથી ઉત્તમ ગદ્ય અને પદ્યનું સર્જન કરતા આવ્યા છે અને જેઓ એક ગૃહિણી છે, પરંતુ વાંચન અને લેખનનો શોખ ધરાવે છે. આ એમનું વ્યાવસાયિક રીતે સૌ પ્રથમ પુસ્તક છે. આ પુસ્તક હું અત્યારે વાંચી રહી છું અને મને વાંચવું બહુ જ ગમી રહ્યું છે, એટલે મને થયું કે આપ સૌની સમક્ષ આની વિગતો શેર કરું, જેથી આપ સૌ પણ આને વાંચવાનો લાભ ઉઠાવી શકો. ખરેખર મિત્રો, આ એક ખરીદવા લાયક અને માણવા લાયક પુસ્તક છે, જેની અંદર એકથી એક ચડિયાતી કાવ્ય ગઝલો આપને માણવા મળશે. માત્ર 150 રૂપિયા જેટલી નજીવી કિંમતે આપને આની અંદર કુલ 98 જેટલી કાવ્યો અને ગઝલો માણવા મળશે. અને ખરેખર કવયિત્રીએ, હું ઓનેસ્ટલી જેન્યુઇનલી કહું છું કે એકદમ લયબદ્ધ, પ્રાસબદ્ધ અને ભાવસભર પદ્યો લખ્યા છે. કવયિત્રી એકદમ ઘણા જાણકારો, કાવ્યના જાણકારો પાસેથી ઘણા વર્ષોથી કાવ્ય ગઝલ લખવાનું શીખી રહ્યા છે અને કાવ્ય ગઝલ લખતા જાણે છે, એવા કવયિત્રીને આ પદ્ય સંગ્રહ છે. અને એમનું વિષય વૈવિધ્ય પણ ખરેખર જ બહુ જ સરસ છે. જે લોકોને કાવ્ય ગઝલ વાંચવાનો ઊંડો શોખ છે, જેઓને માણવી ગમે છે અને ખાસ કરીને જે લોકો કાવ્ય ગઝલ લખતા શીખી રહ્યા છે, એ બધા લોકો માટે તો આ પુસ્તક ખૂબ જ ઉપયોગી નીવડી શકે એમ છે. હું ખુદ પણ આમાંથી ઘણું શીખી રહી છું. આ પુસ્તકનો વધુ રિવ્યૂ આપતા પહેલાં હું એમની લખેલી એક ગઝલ અને એમની લખેલી એક કાવ્ય વાંચી સંભળાવીશ, એટલે આપ સૌને આઈડિયા આવી જશે કે આની બીજી કાવ્ય ગઝલો કેવી હોઈ શકે. તો સૌથી પહેલી છે ઔઢવ, જે એક તરહી ગઝલ છે, તરહી પ્રકારની ગઝલ છે કવયિત્રી રુજુએ લખેલી, જેમાં કવયિત્રીએ જિંદગીના સત્ય વિશે પોતાના મનની ઔઢવ રજૂ કરી છે.
કાચમાં દેખાય શું એની સમજ પડતી નથી, સામે શું છુપાય શું એની સમજ પડતી નથી. આઈનો પણ એ જ ઓળખ કાલની માંગી રહ્યો, આજમાં વર્તાય શું એની સમજ પડતી નથી. જિંદગીની રેત મુઠ્ઠીમાંથી જો સરકી રહી, હાથમાં રહી જાય શું એની સમજ પડતી નથી. રાત ટૂંકી વેશ ઝાઝા કેટલા ભજવ્યા કરું, સત્ય પણ ભજવાય શું એની સમજ પડતી નથી. સત્ય પણ ભજવાય શું એની સમજ પડતી નથી. એ અજંપો અંતરે અવઢવ બની ફાલી રહ્યો, ભીતરે પડઘાય શું એની સમજ પડતી નથી. આ ગઝલ હતી. હવે એક કાવ્ય હું સંભળાવું છું વાંચીને, જેનું શીર્ષક છે કાલની કોને ખબર. એમાં કવયિત્રીએ આવતીકાલની અનિશ્ચિતતા પર પ્રકાશ ફેંક્યો છે. ઉજવી લઈએ આજને કાલની કોને ખબર, ના હો નિમંત્રણ નિયતિને એની ચાલની કોને ખબર. વહ્યા કરે સરિતા સમા સમયને જીવન રાત દિન, આ પળ ફરી આવે નહીં તો સાલની કોને ખબર. આ પળ ફરી આવે નહીં તો સાલની કોને ખબર. ફૂલો ખીલી હરખાય છે, પોરસાય છે એ બાગ પણ, જે સ્નેહનું સિંચન કર્યું વનપાલની કોને ખબર. આજે મળ્યું એ માણી લઈએ ભાગ્ય જો ભેરું હશે, શે કાશને કોસ્યા કરો એ હાલની કોને ખબર. ભજવી જ લઈએ મંચ પર મળેલું પાત્ર મોજથી, ભજવી જ લઈએ મંચ પર મળેલું પાત્ર મોજથી. રૂજુ શ્વાસની કરતાલના એ તાલની કોને ખબર. રૂજુ શ્વાસની કરતાલના એ તાલની કોને ખબર. મિત્રો, આ એક કાવ્ય અને એક ગઝલ પરથી જ આપ અંદાજો લગાવી શકો છો કે આ પદ્ય સંગ્રહની બીજી કાવ્ય ગઝલો કેટલી સુંદર હશે. મિત્રો, ખરેખર હું આ પુસ્તક વાંચ્યા બાદ કહી શકું છું કે આ એકવાર અચૂક ખરીદવા જેવું અને માણવા જેવું પુસ્તક છે અને હું ખાતરી આપું છું કે આ ખરીદ્યા બાદ આપ સૌને વાંચવું જરૂરથી ગમશે અને આ પુસ્તક ખરીદવાનો કોઈ જ પસ્તાવો નહીં થાય. પણ પૈસા વસૂલ પુસ્તક છે. આટલી ઓછી કિંમતે આપણને સૌને આટલી સુંદર કવિતાઓ, ગઝલો માણવા મળશે, બહુ મોટી વાત છે.
અને આ કવયિત્રી પણ મારા ખૂબ જ પ્રિય કવયિત્રી છે, મારા અંગત સ્નેહી પણ છે. તો હું રૂપલ આંટી આપને હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું આપના સર્વપ્રથમ વ્યાવસાયિક પુસ્તક પબ્લિશ થવા બદલ, અને અંતરની મારી શુભકામનાઓ છે કે આપના એક પછી એક અનેક પુસ્તકો પબ્લિશ થતા જ રહે અને અમે આમ વાંચીને રિવ્યૂ આપતા જ રહીએ. મિત્રો, આની અંદર ઘણું વિષય વૈવિધ્ય જોવા મળે છે. રચનાઓમાં અલગ અલગ તમામ વિષયો ઉપર લખ્યું છે કવયિત્રીએ. આમાં જીવનની પણ વાત છે અને મરણની પણ વાત છે, માણસની પણ વાત છે અને ભગવાનની પણ વાત છે, પ્રેમની પણ વાત છે અને નફરતની પણ વાત છે, દુનિયાની પણ વાત છે અને પ્રકૃતિની પણ વાત છે. આખે આખો કાવ્ય સંગ્રહ એકદમ આશાવાદ અને સકારાત્મકતાથી ભરપૂર છે. આપણને જાણે કવયિત્રી જિંદગી જીવવાની નવી દિશા દેખાડે છે અને ઈશ્વર પ્રત્યે, પોતાના કર્મો પ્રત્યે, સદાચાર પ્રત્યે આપણને ખૂબ જ ગાઢ શ્રદ્ધા રાખવાનો સંદેશ આપે છે. ઓવરઓલ ખૂબ જ માણવાલાયક પદ્ય સંગ્રહ છે કાવ્ય ગઝલોનો. અને જો મિત્રો આપ સૌને મારું આ રિવ્યૂ સાંભળીને મન થાય લેવાનું, આ પુસ્તક ખરીદવાની ઈચ્છા થાય, તો ચોક્કસથી હું એક નંબર આપું છું જે એમ રૂપલબેનના હસબન્ડ રાજેશ સંઘવીનો છે. એના પર આપ ડાયરેક્ટ ગૂગલ પે કરી શકો છો અને એમને પોતાનું એડ્રેસ મોકલીને 150 રૂપિયા બુક પ્રાઇઝ અને 50 રૂપિયા કુરિયર ચાર્જ ગૂગલ પે કરીને પોતાનું એડ્રેસ મોકલી શકો છો અને પુસ્તક સીધું જ ઘર પર મંગાવી શકો છો. આપના નંબર છે 9427978438. તો મિત્રો, હું આશા રાખું છું કે આપ સૌને મારો આ પુસ્તક રિવ્યૂ જેન્યુઇન લાગ્યો હશે, ગમ્યો હશે અને આ પુસ્તક ખરીદવા માટે પ્રેરણા આપનારો લાગ્યો હશે. તો એડવાન્સમાં જ એન્જોય રીડિંગ. ખૂબ ખૂબ આભાર.